સાંસદ શોભનાબેન બારૈયા અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા રેલવેના ઉચ્ચ અધિકારીઓ સાથે સલાલના જૂના રેલવે સ્ટેશનની મુલાકાત લીધી, જેમાં સલાલ ગામથી સલાલ બજાર જવું હોય તેમજ બાળકોને સ્કૂલમાં આવવા જવા માટે રેલવે ક્રોસિંગ કરવું પડે, એમાં રેલવે ટ્રેન આવતી હોવાથી અકસ્માત થવાનો ભારે ભય લાગતો હતો. ગ્રામજનોને તકલીફને ધ્યાનમાં લઈને ફૂટ ઓવરબ્રિજ બનાવવાની ધારદાર રજૂઆત કરેલ હતી. આ ફૂટ ઓવરબ્રિજ બનાવવા માટે સાંસદ અને રેલવેના ઉચ્ચ અધિકારીઓએ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ સલાલ બજારમાંથી ગટર લાઇન રેલવે ક્રોસ કરવા માટે પણ મંજૂરી આપી હતી. સાથે સાથે સલાલથી મોયદને જોડતા રોડને સલાલ રેલવે અંડરબ્રિજને પણ મોટો બ્રિજ થશે, જેમાંથી હાર્વેસ્ટર અથવા મોટો વ્હીકલ આરામથી પસાર થઈ શકશે. વધુમાં સલાલ ચોકડીનો રોડ અને એનાથી આગળ જૂનો ફાટકવાળો રોડ પણ પહોળો અને પાકો થશે. રાવલવાસના પાછળના ફળિયામાં જતા રસ્તાની રેલવેના રસ્તા સાથે કનેક્ટ કરવા પણ જણાવ્યું હતું. આ સાથે સરપંચ રીટાબેન લક્ષ્મણભાઈ, ચંદનસિંહ બારૈયા, મુરજીભાઈ, જયંતિભાઈ રાવળ, હસમુખસિંહ પરમાર, મનુભાઈ સોલંકી, લાલસિંહ ચૌહાણ, શૈલેષસિંહ બારૈયા, ધવલસિંહ બારૈયા, યોગેશભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. રમેશ નાયક.